વિરમગામ શહેરમાં અગાઉ થયેલ સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને લાકડી તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરતા યુવક ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ભૂતખડકી વિસ્તારમાં જનકસિંહ ઉદેશી દરબાર નાઓ સાથે દીપક ઉર્ફે દીપો ઝવેરભાઈ ઠાકોરને અગાઉ થયેલ સામાન્ય બોલાચાલીનું મનદુખ રાખીને આરોપીઓ દ્વારા ગાળાગાળી કરી, ઝપાઝપી કરી આરોપીઓએ એકદમ ઉશ્કેરાઈ જઈને દીપક ઠાકોરને લાકડીના ઘા મારી તેમજ અન્ય આરોપી દ્વારા લોખંડની પાઇપ વડે માર મારી ફ્રેક્ચર કરી ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે દીપક ઉર્ફે દીપો ઝવેરભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં જનકસિંહ ઉદેશી દરબાર તેમજ જયપાલસિંહ ઉદેશી દરબાર રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.